હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જુવાર બાજરીના લોટની ઢોકળીનું શાક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બાજરીના ઢોકળીનું શાક બનાવવાનું છે, તો આ જુવાર અને બાજરીનો લોટ મેં મિક્સ લીધો છે એક બાઉલ, અને 2 ચમચી આપણે ચણાનો લોટ નાખશું. એમાં બાફવા માટે એને પાણી ગરમ કરી લીધું છે. સ્ટીમ કરવા માટે આપણે ગરમ પાણી પણ પેનમાં મૂકી દીધું છે. એ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ ખીરું તૈયાર કરી લઈએ. આપણે બે લોટ મિક્સ કરી દઈશું. ચપટી આપણે હળદર લેશું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું, થોડાક ધાણા, ચપટી જેટલો અજમો નાખશું. થોડીક આપણે કસ્તુરી મેથી લેશું ને એને હાથથી આવી રીતે ક્રશ કરી દેવાની. આ મેથીનો વિડીયો તમને મારી ચેનલમાં મળી જશે, મેં બનાવેલી જ છે સુકવણી. હવે આ બધું મિક્સ કરી દેવાનું. પાણી નાખી અને આપણે ખીરા જેવું બનાવી લેવાનું. પતલું બનાવવાનું છે એટલે આપણે પાણીનો કોઈ માપની જરૂર નથી કે એટલું જ પાણી નાખવાનું એમ. હાથથી બધું મિક્સ કરી દેવાનું. મસ્ત આમ કોઈ રહેવું ન જોઈએ આવું ગાંગડી જેવું એમ, એટલે હાથથી કરવું પડે આપણે મિક્સ. મસ્ત આપણું તૈયાર થઈ ગયું. આવું પતલું રાખવાનું. હવે આમાં થોડુંક આપણે તેલ નાખી દેવાનું એટલે એમાં ચોટે નહીં. આવી રીતે થાળીમાં બધી બાજુ લગાવી દેવાનું તેલ. હવે એમાં આપણે ખીરું પાથરી દઈશું. ઉપર થોડાક આવી રીતે કાંદા નાખી દેવાના, ઉપરથી નાખવાના આવી રીતે. હવે એને આપણે મૂકી દઈશું.
ને આપણે 5થી 10 મિનિટ માટે એને થવા દઈશું. ચેક કરી લેશું કે ઢોકળી ચડી ગઈ કે નહીં. હજી થોડીક કાચી છે. આવી રીતે પણ તમે ચેક કરી શકો. જો થોડીક થોડીક જ કાચી છે, બહુ નહીં. હવે આપણે ચેક કરી લઈશું તો અહીં થોડીક કાચી હતી ને, ઢોકળી આપણી મસ્ત ચડી ગઈ છે. હવે આપણે ઉતારી લઈશું. થોડીક એને ઠંડી થવા દઈશું. એ ઠંડી થાય ને ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરી લઈશું. એ માટે વઘાર કરી લઈશું. આપણે 2 ચમચી તેલ લઈશું, 2થી 2.5 ચમચી લેવાનું. રાઈ લઈશું, થોડુંક જીરું, આનો અજમાથી વઘાર કરવાનો. ચપટી અજમો લેવાનો. 7થી 8 આપણે લીમડાના પાન નાખવાના ને એક આપણે કાંદો લેશું કટ કરીને આવો. એક આપણે ટમેટું અને આપણે મિક્સ કરી લેવાનું. આપણો કાંદાનો અને ટમેટાનો કલર ચેન્જ થઈ ગયો અને કચાશ દૂર થઈ ગઈ છે, એટલું એને ચડવા દેવાનું. હવે ગેસને ધીમો કરી અને મસાલા કરીએ. એમાં આપણે 1 ચમચી આપણે જીરાનો પાવડર નાખશું, 1 ચમચી ગરમ મસાલો ને અડધી ચમચી હળદર, ટેસ્ટ મુજબ મીઠું. આપણે ઢોકળીમાં નાખેલું છે એટલે આના ભાગનું જ આપણે આમાં નાખવાનું છે. ને 1 ચમચી લાલ મરચું, એ પણ લસણવાળી ચટણી. થોડાક આપણે ધાણા નાખી દઈશું, આમાં જ નાખવાના ધાણા.
મસાલા બધા મિક્સ કરી દઈએ. મસાલા આપણા મસ્ત પાકી ગયા છે. હવે આપણે થોડુંક પાણી નાખીશું. એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું. હવે એને આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળી કટ કરી લઈએ. ઉકળે ને ત્યાં સુધીમાં. ઢોકળી પણ આપણી મસ્ત ઠંડી થઈ ગઈ છે. જેટલા તમારે પીસ પાડવા હોય એવા પાડી શકો, નાના મોટા. આવી રીતે કાઢી લેવાની. એટલું ઉકળી જાય ને પછી એમાં આપણે છાશ નાખશું, 1થી 1.5 ગ્લાસ. આ ખાટું મીઠું શાક સરસ લાગે. હવે એમાં આપણે ઢોકળી નાખશું. હવે આમાં મસાલો ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. એમાં આપણે લસણ નાખશું ઉપરથી. તમારે છે ને લીલું લસણ હોય ને તો લીલું નાખવાનું અને આપણે સૂકું હોય તો સૂકું નાખવાનું. ને ચપટી કાંદા, થોડાક ધાણા. હવે આપણે ગેસને બંધ કરી દઈશું.
મસ્ત આપણો ચડી ગયો છે. જો ઘાટો ઘાટો રસો થઈ જાય આનો. જો મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું. હવે આપણે કાઢી લઈશું. તૈયાર છે આપણી જુવાર બાજરીના ઢોકળીનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહીએ મારા.